બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના આકોલીમાં મુરલીધર જીનિંગમાં લાગી છે આગ. ત્યારે જીનિંગમાં આગ લાગતા કપાસ સહિત રૂ અને બિયારણ આગની ઝપેટમાં આવી ગયા હતા. ત્યારે અગમ્ય કારણોસર આગ લાગતા જીનિંગમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ બિયારણનો જથ્થો બળીને ખાખ થયો છે. ત્યારે ફાયર વિભાગની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠાના કાંકરેજના આકોલીમાં મુરલીધર જીનિંગમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે જીનિંગમાં આગ લાગતા કપાસ અને રૂ સહિતને બિયારણની પણ આગની ઝપેટમાં આવી ગયું હતું. ત્યારે અગમ્ય કારણોસર આગ લાગતા જીનિંગમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે કોઈ જાનહાનિ થયાના સમાચાર નથી, પરંતુ બિયારણનો જથ્થો સહિતનું નુકસાન થવા પામ્યું છે. ત્યારે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો.